તમાકુનું સેવન ફેફસા, પેટ, હૃદયની તકલીફો અને આગળ જતા જ્ઞાનતંતુઓને પણ અસર કરે છે. વિશ્વમાં દર વર્ષે 1.40 કરોડ લોકોમાં કેન્સરનું નિદાન થાય છે. દર વર્ષે 88 લાખ લોકો કેન્સરથી મૃત્યુ પામે છે. વિશ્વમાં થતા મરણોમાં કેન્સર બીજા ક્રમે છે. દર 6 મરણમાં એક મરણ કેન્સરથી થાય છે. ત્રીજા ભાગના કેસો તમાકુની કુટેવોના કારણે થાય છે. વિશ્વભરમાં 100 કરોડથી પણ વધુ લોકો તમાકુને લગતી અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ્સનો ઉપયોગ કરે છે. તેમાંના 80%થી પણ વધારે લોકો ભારત દેશ તેમજ અન્ય વિકાસશીલ દેશોમાં રહેલ છે. ઘણા ખરા લોકો તમાકુના વપરાશ કરતા, ખાસ કરીને ધૂમ્રપાન કરતા લોકોના સતત સંપર્કમાં રહેવાના કારણે પણ મોટી બીમારીનો ભોગ બનતા હોય છે અને મૃત્યુ પામે છે. તમાકુના ઉત્પાદન દેશ અને સમાજના વિકાસ માટે ખતરા સમાન છે અને સ્વાસ્થ્ય, સામાજિક અને આર્થિક રીતે પણ હાનિકારક છે. તમાકુના વ્યસનની મોટા ભાગે મોજ મજા અને ક્ષણિક આનંદ સાથે શરૂઆત થતી હોય છે. દેખા દેખી, મિત્રો અને આસપાસના લોકોના પ્રભાવના કારણે જે આગળ જતા વ્યસનમાં પરિવર્તિત થાય છે. વ્યક્તિને તમાકુ ન મળતા બેચેની, ઉદાસી, અકળામણ, તણાવ, ઊંઘમાં ખલેલ વગેરેની ફરિયાદો શરૂ થાય છે. યુવાનોમાં તમાકુનો ઉપયોગ બહોળા પ્રમાણમાં જોવા મળે છે. તમાકુમાં નિકોટિન નામનો નશાયુક્ત પદાર્થ હોય છે. તેનું સેવન કરતા વ્યક્તિને થોડા સમય માટે ખૂબ જ આનંદ પ્રાપ્ત થાય છે, પરંતુ લાંબા ગાળાના સેવન બાદ તે શરીરને પણ અસર કરે છે, જેમ કે ફેફસા, પેટ, હૃદયની તકલીફો અને આગળ જતા જ્ઞાનતંતુઓને પણ અસર કરી શકે છે. આ સાથે તમાકુ વ્યક્તિની માનસિક, સામાજિક અને આર્થિક સ્થિતિને પણ વ્યાપકપણે નુકસાન પહોંચાડે છે. તો આવો જોઈએ તમાકુ છોડવાના કેટલાક ઉપાયો. સૌપ્રથમ તો તમાકુ છોડવાના શારીરિક અને આર્થિક ફાયદાઓ વિશે વિચારો, જેમ કે કેન્સર અને હૃદય રોગ થવાના જોખમો ઘટશે, હૃદય પરનો તણાવ અને સ્નેહીજનોને તમારા વ્યસનની કોઈ નુકસાન નહીં થાય અને કાયમી ખાંસી કે ઉધરસની સમસ્યાઓ નહીં રહે અને દાંત વધારે સફેદ અને ચોખ્ખા રહેશે. સાથોસાથ આર્થિક બચત પણ થશે. તમાકુ છોડવાની પ્રક્રિયા બહુ જ જટિલ છે અને લગભગ 80% લોકો તમાકુ છોડવાનો પ્રયત્ન કરતા જ હોય છે. તમાકુ છોડવાના અગત્યના અને પ્રથમ સ્ટેપમાં વ્યક્તિની ઈચ્છા અને દ્રઢ મનોબળ, સંકલ્પ જવાબદાર હોય છે. બીડી, સિગારેટ, પાન મસાલા નજરે ન ચડે તે રીતે રાખો. તમાકુ સેવન કરવાની તમારી તલપને સમજો અને તેને પહોંચી વળવાના માર્ગો શોધી કાઢો. વ્યસની લોકોથી દૂર રહેવાની કોશિશ કરો. તલપ લાગે ત્યારે બેઠા બેઠા કે ઊભા ઊભા ઊંડા શ્વાસ લેવાનો પ્રયાસ કરો. પાણીનો ગ્લાસ લઈને કસરત કરવી એ પણ તલપ ઘટાડવામાં મદદ કરે છે. ચ્વિંગમ, વરિયાળી, પીપરમીટ, આમળા જેવું કંઈક મોઢામાં મૂકવાનો પ્રયાસ કરો અને ઊંડા શ્વાસ લેવાની પ્રેક્ટિસ કરો. તમાકુ લેવાનું મન થાય ત્યારે તમારા બાળકો અંગે વિચારો અને તેમના ભવિષ્ય પર શું અસર પડશે તે અંગે વિચારો. તમાકુ છોડવાની કોઈ એક તારીખ નક્કી કરો. તમને મદદ કરી શકે તેવી કોઈ વ્યક્તિ શોધી કાઢો. આયોજન કરો. જાતને સતત હકારાત્મક પ્રતિભાવો આપો.
રોજ કસરત કરો, ચાલવા જાવ, નવા શોખ વિકસાવો, સક્રિય બનો અને તંદુરસ્ત આહાર લો. આ વર્ષની theme Protecting Children from Tobacco Industry Interfere છે, એટલે કે ટોબેકો ઇન્ડસ્ટ્રીના દખલથી બાળકોને રક્ષણ આપવું તે છે. તમાકુના સેવનથી બાળકો અને યુવાનો પર કેવી અસર થાય છે તે અંગે આપણે માહિતી મેળવી. આ ટોબેકો ઇન્ડસ્ટ્રીની ચાલતી પૂર્વ યુવતીઓને, યુવાનોને બચાવવાની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂકવાની જરૂર છે. આ ઇન્ડસ્ટ્રીઝનો હેતુ ધૂમ્રપાન કરનારાઓ અને નિકોટિન વપરાશકર્તાઓની નવી પેઢી બનાવવાનો છે. આપણા દેશમાં ધૂમ્રપાન તથા તમાકુના સેવનને ઘટાડવામાં ઘણી પ્રગતિ થતી હોય છતાં સિગરેટ અને નિકોટિન પાઉચ જેવા ઉત્પાદનોની ઝપેટમાં બાળકો અને યુવાનો આવી રહ્યા છે. આ થીમને ધ્યાને લઈ સરકારી ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલ જામનગરે 20 મેથી 6 જૂન 2024 સુધીમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન જનજાગૃતિ માટે કર્યું છે, જેમાં હસ્તાક્ષર ઝુંબેશ, તમાકુ જાગૃતિ ચર્ચા, પેમ્પલેટ વિતરણ, તમાકુ નિષેધ શપથ, નુક્કડ નાટક, પ્રતિસાદ સ્પર્ધા, જાગૃતિ રેલી, કઠપુતલી શો, બાઇક અને સાયકલ રેલી, બાળકોની ચિત્ર સ્પર્ધા, તમાકુ સબ યાત્રા. આ વર્ષના થીમ ઉપર નવીન વિચાર સ્પર્ધા, મોઢાના કેન્સરની તપાસ માટેનો મફત camp, oral health checkup camp વગેરે કરેલ છે. કોલેજના ડીન ડોક્ટર નયના પટેલ પોતાના સંદેશમાં કહ્યું કે હું દરેકને મોઢાના સ્વાસ્થ્ય અને એકંદર સુખાકારી પર તમાકુની હાનિકારક અસરોને ઓળખવા વિનંતી કરું છું. વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત ચાલો આપણે તેજસ્વી સ્મિત અને સ્વાસ્થ્ય ભવિષ્ય માટે તમાકુ મુક્ત જીવનશૈલી માટે પ્રતિબદ્ધ થઈએ. યાદ રાખો, તમાકુ છોડવાથી માત્ર જીવન જ બચતું નથી, પણ તમારા સ્મિતની સુંદરતા પણ જળવાઈ રહે. તમાકુ અંગેની જાગૃતિ ફેલાવવા અને તમારી આસપાસના લોકોને પ્રોત્સાહિત કરવામાં અમારી સાથે જોડાઓ. સાથે મળીને આપણે એક સ્વસ્થ, સુખી સમુદાય બનાવી શકીએ છીએ. Report by Tejubha S Jadeja, Jamnagar, Gujarat.